મિત્રો, આ સરસપુર મીટર ગેજ છે અને એની બાજુમાં દિલખુશ રગડા સેન્ટર આવેલું છે, જે બહુ વર્ષો જૂની લારી છે અને અમે પોતે અહીંયા ઘણા વર્ષોથી રગડો ખાવા આવીએ છીએ, કેમ કે કાકા રગડો બહુ સારો બનાવે છે અને એમનો ભાવ પણ એકદમ રિઝનેબલ છે. આ કાકાની લારી છે, વર્ષો વર્ષ જૂની. કાકા, શું નામ છે તમારું?
સિયારામ ગુપ્તા.
સિયારામ ગુપ્તા. અને કાકા, કેટલા વર્ષથી તમે અહીંયા રગડા પેટી?
35 વર્ષ જેવું થઈ ગયા.
35 વર્ષ એવું થઈ ગયું એમ ને? અને કેટલા વાગે આવો તમે?
સવારે 7:30થી સાંજે 6:30 વાગ્યા સુધી.
સવારે 7:30થી સાંજે 7:30 સુધી. ઓકે. અને રગડા પાવ જ બનાવો ને તમે?
હા, ખાલી પોતે જ રગડા પાવ.
અને શું ભાવ છે રગડા પાવનો?
નાની પ્લેટ 30 રૂપિયાની છે, મોટી 40 રૂપિયાની છે.
બરોબર. અને ટેસ્ટ તો ખૂબ સારો આવે છે, કેમ કે અમે લોકો વર્ષો વર્ષથી આવીએ છીએ તમારે ત્યાં, તમને ખબર જ છે.
એક નંબર, એક એક નંબર આવશે.
ઓકે.
વગર તેલનું આઈટમ છે.
ઓકે, તેલ વગર બને છે ને?
હા, વગર તેલ.
એટલે નડે નહીં કોઈ ગરમીમાં ખાઈએ તોય. મિત્રો, અહીંયા રગડા પાવ મળે છે, વર્ષો વર્ષથી અમે ખાઈએ છીએ, ખૂબ એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. કાકા પ્રેમથી ખવડાવે છે અને ભાવ પણ એકદમ રિઝનેબલ છે. અને રગડા પાવની સાથે આ સેવ અને ડુંગળી ખાવાની મજા જ એક અલગ છે.